Hello guys, welcome to my new blog. આ આ મારું જ ખેતર છે અને આ મારો તેલ કૂવો છે. આ આ- આ તેલ કૂ આ તેલ કૂવામાંથી પેટ્રોલ, ડીઝલ ડીઝલ મળે અને અને આનું જે છેલ્લું મળે એ એ ડ- એ ડમર થાય. એનાથી આનો આપણો જે ગાડી ચલાવે એની નીચે રસ્તો થાય. આવો. જો, આ છે અમા આ છે અમારા બે મશીન. આ છે તેલ. આ બહુ જ ગરમ હોય છે અને અડાય નહીં આને. જો. અને આ છે આ- આના અંદર મોટર આવે છે, તે તે તેલ કાઢીને ડાયરેક્ટ પાઇપલાઇનમાં જાય છે. આવો. અને આ છે રી- રીંછની દોરી. આ છે રીંછની દોરી. કો- કઈ આના અંદર પ્રોબ્લેમ પડ્યો તો ખોલીને આ આ ફીટ રાખ- પકડી રાખે અને ખોલે. આવો. અને અને આ બધી પાઇપો છે ને ડાયરેક્ટ જાય, ડાયરેક્ટ ડાયરેક્ટ સિટીમાં જાય અને તેલ તેલ ને બધું આપે. આ આના અંદર અવાજ આવે છે, સાંભળો. આના અંદર ગે- ગેસ અને પેટ્રોલ જાય છે. આ મશીન ચોવીસ કલાક ચાલુ રહે છે. આ આ પાઇપ પાઇપલાઇન દ્વારા પેટ્રોલ, ડીઝલ અને ડ- બધું જાય છે સિટીમાં. ને આનાથી આનાથી આ ગ્લવ્સ પહેરીએ તેથી આ- આને જે કોઈ પ્રોબ્લેમ થયો તો આનાથી અડી શકીએ, આનાથી બળે નહીં. અને જુઓ તો ખરી, આ બધી પાઇપો કેટલી કેટલી લાંબી છે. અને આ બધું કાળું કેમ થયું છે? કારણ કે આના અંદરથી તેલ તેલ જાય ને, આ તેલ અને ગેસ એ બધું એ બધું જાય એટલે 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 આ બધી પાઇપ થોડી લીકેજ થઈ હોય ને એટલે આ કાળી થઈ હોય. સ્ટોપ કરો. આનાથી આપણે પાઇપલાઇન ચાલુ બંધ કરી શકીએ, ત્યાંથી ત્યાં આ ચાલુ બંધ કરવા માટે કરી શકીએ. અને આ જમીન છે ને અમ- અમે ઓએનજીસી માટે અમે ભાડે આપી છે અમને. ઓએનજીસી, આ ઓએનજીસીમાં ડાયરેક્ટ પાઇપલાઇન જાય છે. આ પહેલાં એટલે એક મોટું મોટું તે મોટું ડબ્બો હતો, ત્યાં તેના દ્વારા ટેન્કરો આવીને સિટીઓમાં લઈ જતા હતા અને અને હવે પાઇપલાઇન દ્વારા ડાયરેક્ટ જાય છે અને આના અંદર પાઇપથી જ જાય છે.
આ બંને તેલના કૂવા છે. એમાંથી પેટ્રોલ, ઓઇલ, ડીઝલ બધું નીકળે અને એમાંથી રિફાઇન થઈને જુદું પડે.
પણ આ તેલ પાઇપલાઇન દ્વારા જગુદણ શોભાસન જીજેસમાં જાય અને ત્યાંથી પછી આગળ રિફાઇનમાં જાય. આ ઓએનજીસી આ વેલ ઉપર મારા સિક્યુરિટી નોકરી છે. ડોઝિંગ જે કેમિકલ, જે ઓઇલને પાતળું કરવા માટેનું કેમિકલ આવે એ ડોઝિંગ ઉપર મને નોકરી લીધેલો છે. પણ આ લોકો એવી કે શોષણ કરે કે આખો મહિને રાત દિવસ તો સાત હજાર જ પગાર આપે છે આ લોકો. પણ તોય આપણે શું મજબૂરીના કારણે અહીંયા નોકરી કરવી પડે, સાત હજાર તો સાત હજાર. પણ તેલ કુવાનું ભાઈ ભાડું આવે, ઓએનજીસી ભાડું આપે છે દોઢ વીઘા લાખ સવા લાખ રૂપિયા, તો આમાં આપણું ભરે પૈસા થાય એટલે બધી ખેતી સચવાય, આવું બધું ચાલે જાય. પણ આનો આ ભાડું જે ઓએનજી આપણી નોકરી સિક્યુરિટીમાં સાત હજાર આપે છે, એના કરતાં જો રેગ્યુલર જે ભાડું ભાવ હોય કે ભાઈ આટલો પગાર સર એટલો પ્રમાણ આપે અને એમની કોઈ ઓનલાઈન લાગણી થાય કે ભાઈ આ વિડીયોમાં આ સાચું છે અને કોઈ ભાઈ આપણો પગાર વધે તો બહુ સારું. તો આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. Thank you. જય માતાજી.